ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ભક્ત પ્રહલાદ ચરિત્રના અત્યાર સુધીમાં આપણે 9 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 10મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે સર્વાત્મન, સઘળા ભૂતોમાં આપની જે ગુણોની જ આશ્રય પરાશક્તિ છે, હે સુરેશ્વર, તે નિત્ય સ્વરૂપિણીને નમસ્કાર છે. જે વાણી અને મનથી પર છે, વિશેષપણ રહિત તથા જ્ઞાનીઓના જ્ઞાનથી પરિચ્છેય છે, તે સ્વતંત્ર પરાશક્તિની હું વંદના કરું છું. ઓમ એ ભગવાન વાસુદેવે સદા નમસ્કાર છે, જેમના સિવાય બીજી કોઈ વસ્તુ નથી તથા સ્વયં સૌથી અસંગ છે, જેમનું કોઈ પણ નામ અથવા રૂપ નથી અને જે પોતાની સત્તા માત્રથી ઉપલબ્ધ થાય છે તે મહાત્માને નમસ્કાર છે, નમસ્કાર છે, નમસ્કાર છે. જેમના સ્વરૂપને જાણતા ન હોવા છતાં દેવતાઓ તેમને અવતાર શરીરોની સારી રીતે અર્ચના કરે છે તે મહાત્માને નમસ્કાર છે. જે ઈશ્વર સૌના અંતઃકરણમાં રહીને તેના શુભાશુભ કર્મોને જુએ છે તે સર્વસાક્ષી વિશ્વરૂપ પરમેશ્વરને હું નમસ્કાર કરું છું. જેમનાથી આ જગત સર્વથા અભિન્ન છે તે વિષ્ણુ ભગવાનને નમસ્કાર છે. જે જગતના આદિ કારણ અને યોગીઓના ધ્યેય અવયવ હરિ મારા પર પ્રસન્ન થાવો. જેમનામાં આ સંપૂર્ણ વિશ્વ ઓતપ્રોત છે તે અક્ષર, અવયવ અને સર્વના આધાર એવા શ્રી હરિ મારા પર પ્રસન્ન થાવો.
ઓમ જેમનામાં સર્વ કાંઈ સ્થિત છે, જેમનાથી સર્વ ઉત્પન્ન થયું છે તથા જેઓ સ્વયં સર્વેશ્વર છે અને સર્વના આધાર છે તે શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર છે. તેમને વારંવાર નમસ્કાર છે. ભગવાન અનંત સર્વગામી છે, તેથી તેઓ જ મારા સ્વરૂપમાં સ્થિત છે. તેથી આ સંપૂર્ણ જગત મારામાં જ થયું છે. હું જ સર્વ કાંઈ છું અને મુજ સનાતનમાં જ આ બધું સ્થિત છે. હું જ અક્ષય, નિત્ય અને આત્માનો આધાર પરમાત્મા છું તથા હું જ જગતનો આદિ અંતમાં સ્થિત બ્રહ્મ નામે ઓળખાતો પરમ પુરુષ છું. શ્રી પરાશરજી કહે છે, હે દ્વિજ, આ પ્રમાણે ભગવાન વિષ્ણુથી સ્વયં અભિન્ન પોતાનું ચિંતન કરતા કરતા પૂર્ણ તન્મય થઈ જતા તેમણે પોતાના અસૂચ્ય રૂપે જ અનુભવ્યા. તેઓ સ્વયંને ભૂલી ગયા. તે સમયે તેમણે ભગવાન વિષ્ણુ સિવાય બીજું કોઈ પ્રતીત થતું ન હતું. બસ માત્ર એ જ ભાવના મનમાં હતી કે હું જ અવ્યય અને અનંત પરમાત્મા છું. તે ભાવનાના કારણે તેઓ પાપ શૂન્ય થઈ ગયા અને તેમના શુદ્ધ અંતઃકરણમાં જ્ઞાન સ્વરૂપ અસૂચ્ય શ્રી વિષ્ણુ ભગવાન વિરાજમાન થયા. હે મૈત્રેય, આ પ્રમાણે યોગ બળે અસુર પ્રહલાદજીના વિષ્ણુરૂપ થઈ જવાથી તેમને નાગપાશ વિચલિત થઈ ક્ષણભરમાં તૂટી ગયા. ભ્રમણ કરતા મગરો અને સંચળ તરંગોથી પૂર્ણ સંપૂર્ણ મહાસાગર ખળભળી ઉઠ્યો તથા પર્વત અને વન ઉપવનોથી પૂર્ણ પૃથ્વી હાલવા માંડી તથા મહામતી પ્રહલાદજી પોતાના ઉપર દૈત્યો દ્વારા મુકાયેલા તે તમામ પર્વતોને દૂર ફેંકી દઈને જળમાંથી બહાર નીકળ્યા. ત્યારે આકાશ વગેરેથી વ્યાપ્ત જગતને જોઈને તેમને પાછું ભાન આવ્યું કે હું પ્રહલાદ છું. અને તે મહાબુદ્ધિમાને મન, વાણી અને શરીરથી સંયમપૂર્વક ધૈર્ય ધારણ કરીને એકાગ્ર ચિત્તે ફરી અનાદિ પુરુષોત્તમની સ્તુતિ કરી.
હે પરમાર્થ, હે અર્થ દ્રશ્યરૂપ, હે સ્થૂળ સૂક્ષ્મ જાગ્રત સ્વરૂપ રૂપ, હે સરાસર કાર્ય કારણરૂપ, હે વ્યક્ત વ્યક્તા દ્રશ્યાદ્રશ્ય સ્વરૂપ, હે કાલાતીત, હે સંકલેશ્વર, હે નિરંજન દેવ, આપને નમસ્કાર છે. હે ગુણોના અનુરંજન કરનારા, હે ગુણાધાર, હે ગુણાત્મને, હે ગુણસ્થિત, હે મૂર્ત અને અમૃત રૂપ મહાન મૂર્તમન, હે સૂક્ષ્મ મૂર્તે, હે પ્રકાશ સ્વરૂપ, આપને નમસ્કાર છે. હે વિકરાળ અને સુંદર રૂપ, હે વિદ્યા અને અવિદ્યામય અચુચ્ય, હે સદ અસત કારણરૂપ, જગતના ઉદ્ભવ સ્થાન અને સદ જગતના પાલક, આપને નમસ્કાર છે. હે નિત્યાનિત્ય આકાશ ઘટાદિરૂપ પ્રપંચામન, હે પ્રપંચથી પૃથક રહેનારા, હે જ્ઞાનીઓમાં આશ્રયરૂપ, હે એક અનેક રૂપ આદિ કારણ વાસુદેવ, આપને નમસ્કાર છે. તો અહીંયા ભક્ત પ્રહલાદ ચરિત્રનો 10મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 11મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.